એ તું અરે સંજય હેડ કરે બહાર નીકળ.
હો કાકા, મજા આવી હું કાકા?
હા, કેવું રે મજી ગઈ? હા, થાક બાક લાગ્યો નહીં?
તાન કાકા આપણને થાક લાગતો છે વળી?
હેડ તો ખરો.
હું અરે કાકા ખાન મજા આવી ગઈ.
કેમ એમ છે વાત કે
સમોસા બમોસા પડા પૌવા બૌવા બધું જબર ખાધું.
તાર પૈસા જ નહીં ખૂટે?
ના કાકા, તમે હજાર રૂપિયા ચાલી રે.
તા તાણે એટલે જ કહું.
હા કાકા, હું તમારી સરપ્રાઈઝ લાવે મોટી બધી.
હા, સરપ્રાઈઝ તો બરોબર હે, પણ હું કહું તને મજા આવી કે નહીં હેડવાની?
હા મજા આવી ગઈ કાકા. હા મજા આવી બધું અંગાત.
તા કા તા કાકો હેડી કરી ના ને કતા કાકો આવે.
સાચી વાત કાકા, તમે ગયરા થઈ ગયા ને.
હા હા, આ પ્રસાદી લાયક નહીં લાયક કે આપણા છોકરા બધા હાડી પડે વાહમાં.
હું લઈને આવું.
હે, તે બધાને આવી તું.
હા અરે
હા, લાય.
કાકા રહી.
અરે પછી લાય.
અરે કાકા હું કર્યું?
હે, અલે આ તારો ભાગ ખાઈ જા હો.
ના અરે કાકા સરપ્રાઈઝ આ તો.
હે,
અરે કાકા આ અંબાજી લાવ્યો તમારે સરપ્રાઈઝ.
અરે તારો ભાગ ખાઈ નહીં બોલે.
અરે કાકા આ તો નકલી હે, પણ નકલી છે.
હે હે, હું નકલી હે?
આ હારું નકલી છે.
અરે તારો ભાગ ખાઈ જાય નાઈ દે.
અરે કાકા નકલી છે પણ.
અલે
અરે કાકા નકલી છે.
ના, તારો ભાગ ખાઈ જાય. આર્યો
અરે કાકા લો લો તમે કઈ લો કઈ લો કઈ બતાવજો.
આ પૈસા ના માટે તાર હાથ તો હાથે પૈસા ને.
ના કાકા, આરી ને આપણે સફળતાની સીડી આરી.
હે હે, અરે તારામાં સીડી હોય, બેહણી હોય કે પગથિયે હોય, પણ આનું શું કરવાનું? આ હાથ નાહી દે.
અરે કાકા આર્યું પેલા તમને ખબર હે?
હે,
પેલા સીધું પણ ઘુમરજી રહ્યા ને.
અરે તું
એટલે કાકા પણ હું કાંઈ દોષ પણ.
પણ તું પૈસા પૈસા વાપરે હું તને તને હું પૈસા હાથ લેવા તો
કાકા હું તમને વાત કહું? એટલે કાકા તમને ખબર ના પડે આરી.
તો ભાઈ બધી તારે ખબર પડે તો હું હુઈ જાઉં તાન તો તું બધું ચલાવતા.
કાકા પૈસા કમાવાય, પૈસા કમાવાય તમારે.
હે, એટલે પૈસા કમાયેલા તું મને રોજ કેટલા આલે?
એટલે કાકા તમે જોવો ખાલી, આપણે પ્લાન કરીએ.
હે,
આપણે પેલા ઘુમરજી ને
મારે કોઈ પ્લાન કોઈ કરવા નહીં, કારણ કે મારામાં રિચાર્જ જ નહીં, કોઈ રિચાર્જ ના પ્લાન નહીં મારામાં.
કાકા હીરું પ્લાન નહીં, આપણે પૈસા કમાવાનું.
તાન પૈસા કમાવાના પ્લાન તો અમે કહીએ પ્લાન કરી દીધા, પણ હવે પ્લાન નહીં કરવા.
કાકા હું તમને કહું કહું ઓયા કહું ખબર પડી?
હે, પણ મૂર્ખા ના આવી.
હું ના આલી કાકા, હડો ખાલી તમે
હે, પણ તું એ તો અંબાજી તું આના માટે જતો કઈ પ્લાન કરવા જતો?
ઉવો જ ને.
તું ચોખ્ખી ચોખ્ખી વાત કર મને.
પણ કાકા આર્યું રે નેતા કોમ આવે એટલે કહું.
હે, અલ્યા પણ તું ઈવન હું લાડમાં ગાલ્યા તું ઈવન માટે આ પ્લાન કરી.
કાકા ઈવન જોઈ તો હજાર હજાર રૂપિયા લેવા આવી.
હા, પણ શું કરવા?
કાકા ઈવન તો હું દાઢમાં ગાલે આવી.
હે, પણ લાડમાં ગાલ્યા પૈયા બધા તાર પણ એલા પેલા કૂચીના તને દોઢ ઉમો.
હ પણ કાકા હું કીધું ને તમારે કરવું પડે, તાને સક્સેસ થાય આર્યું.
હા, એટલે હું તો શું કરું કે આવા કે તારા અંગાતા બીજું કરું કે?
તે હટજો તમે.
હે,
હવે આ સક્સેસ થઈ જાય પ્લાન આપણું.
તારા હજાર કમાવાય
ઉવો જ ને કાકા,
પણ આરે હાથમાં હશે?
ચમ ના કાકા ઘેર જ હશી રે.
અરે હારા મૂર્ખા, હજાર હજારમાં તો હને હાથમાં આવી પણ અબર
હા
મો તું પ્લાન તો લાયો હી, પણ આ પ્લાનમાં છે ને હો રાખી પડે. આ મૂર્ખા હી, અરે હાપનો ના પાડી પેલા આપણા ગોડામાં ધોકો છોડી તો.
કાકા આપણો પ્લાન એવો બનાવે ને આપણે તો એમાં કઈ ખબર જ નહીં પડે.
હા
તમે હડો તો ખરા, લો હડો, ચપ્પલ પહેર લો, હડો
હા, મારે ચંપલ પહેરો.
હડો, તમે અમે દુખાય છે પગ હટજો, હડો.
હા
કાકા આપણે આવી તો આવી ગયા હો, પણ આપણે હું તમને કીધું ને એ ચાલુ કરી દેજો.
હા હા હા, હું ચા પાણીનું નામ લઉં એટલે તારા સીધો રાહોળા મેલવાનો.
હા હવે કાકા હું તો મારું કામ કરી દે પણ તમારું.
પણ એટલે જો પ્લાન તારો હા, પછી નામ મારું ના આપવું જોવે.
હા કાકા એમ તો આપણે સક્સેસ થઈ જાય પ્લાનિંગ તાન એટલા અંબાજી ગયો તો તાન એ બંધ થો પેલા આવી ગયા.
હે હે હા, તમે કઈ હંતાડે આ જણવા.
તમે જો હું આમ જઉં.
આવો આવો,
હે શું કરો?
કોઈ નહીં હોય બેઠા હતા પહોંચી દીધા.
હા કાતો
ના ના, હું રોધાન ચાલુ તાની
હે તો પાણી ચા પાણી તો કરાવો યાર, તમે થાકીને આવ્યા છીએ.
અત્યારે ખા તો કઈ ચાપણ ના હોય ખાઈ ભાઈ જો ભાઈ તાઈ જેમ
તા હું હા કઈ બેન તો નહીં લે. અમારે હવે જવું છે પૂનમ ચડી અંબાજી.
અંબાજી જાઉં.
હા, બધું પબ્લિક ઓછી થઈ જાય ને એકલા જવું, હાલ નહીં જવું.
અલા મૂર્ખા પૈ જાય તાઈ
હા પછી પછી તો બસમાં જવાય.
બસ હું તો હાલ જાવું તોય જવાય.
હા, બસમાં હાલ બસો બની ને.
ના ચાલુ શિવપુતી
હા ના, એ તો નહીં ચાલે, હાલ બંધ છે.
ને
એ તો જે આવતા હતા એ માટે ચાલુ હી.
એવું છે કે તમે કેમ વાગે ભૂયા પણ દે
હા, અમે છોકરા બે હતા બસ, કાલ તમારે ખબર લેવા.
કેમ છે એવું એમ
હા,
કે અમે તો કઈ મોડા હી તમે ખબર લેવા આવ્યા હોય
આ તો નીકળ્યા હતા વાહમાં, મુક જોરું પણ હમણાં દેખાતા નહીં તો જ્યાં એકલા આયા હતા.
ને એવું છે.
હા હા, તો પાણી પાણી પડ
આજે પાણી લેતા હું તો ના પાડી.
કાકા કેડે પાણી ભરવા પ્લાન સક્સેસ થઈ ગયો.
ચાલ.
પેલા દૂર પર લોટો નાખીને દોડ્યા.
અલે સોના આવી લે, ચા મેલા.
અરે જુવા જુવા, એ પીને કઈ આવડો મોટો આમ બેસી ગયું કાંઈ.
હા હા હા, એ તો કોણ બેસી ગયું હોય તો બેહાય યાર, એ તો બેહા ના કોક બે.
અરે પેલો હા પીએ કઈ
હા હા
લે કાકા પેલો ગોગો કોઈ
કઈ કાંઈ પાણી રહ્યું કે બેસી ગયું
હા, આપને યાર ના સતાવાય યાર, ભાઈ આપને સતાવાય ના યાર, એ કરે યાર.
ને તો પછી ને ગાછું તો કાંઈ
હા
કાકા મને તો બીક લાગે.
હા, એક તો લાગે જ નહીં યાર આ ગોગો યાર.
એમ નહીં પણ તમે પહેલા હાથ ના પકડતા.
હા હાફ તો હું હાલે પકડું પણ એમને ના પકડું યાર. આ કેવો હોય કેવો ના હોય, તાણે આ કોબરા હોય કેવો હોય.
તમે યાર મારા ભાઈ બંધ નહીં યાર.
એ ભાઈ બંધ ખરા પણ એમને હાફ ના પકડાય.
કાંઈ
હું કેવું છોકરા
કાંઈ
કાકા કઈ તો વળી
માં હવે હવે હાફ કર્યા અમે મરી જાવ, મારા છોકરા થાય કોણ?
હું તાન
હે આમ આ છોકરા કોણ થાય? આમ હું મરી જાઉં હાફ કર્યા મન.
તાન
એ તમે કહેવા હું માગો
હા અમે એમને હાફ પકડતા જ નહીં. છોકરા શું કેવું લે તાણ અમે રિસ્ક નહીં લેતા.
કાકા એમને તને તો પકડતા તું.
તાચી ના પકડશો તા
અરે હાફ પકડશું, તમને ખબર છે કે આપણે કોઈ બી હાફ હોય, ધોમરેલું હોય કે ભાઈ કોઈ બી હોય, ઓધરું ચાકડું હોય તો આપણા કિંમત હોય કે હજાર રૂપિયા પંદરસો રૂપિયા, આપણે એમનો હાફ ના પકડી ગયા.
ને ને
આમ મરી જઈએ. હવે આમાં ડંખ મારે તો દવા ખરી તમે હાલવા લે.
આ શું તા નહીં આવો તો
અરે આળસી ભાઈ કે કોઈ હાલતા નહીં યાર. તે આપણે વેચી કર્યો તો મને કોઈને પૈસા ના આલે યાર.
પણ તમે આ હાથ પકડવા કેટલા પૈસા લે
ના આ પૈસા આ પકડવાના તો હાલ બે હજાર રૂપિયા ચાલી.
ને
છોકરાને ખબર કે બે હજાર ચાલી.
પણ હું આલ્યો દીકરો ના પાડી તન
હા પણ તમે યાર ઘરના એટલે પંદરસો રૂપિયા આલજો, પણ હાફ એમને એમ ના પકડે.
તન
એના હાફનો જોવો પડે, હાફનું રૂપ જોવું પડે.
તે અહીં ગયો મોય
આવું કેવું છોકરા એમને હાફ પકડે?
હવે કાકા ના પકડા કઈડો.
હા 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 હા
નહીં તમારા પૈસા લેવા હોય એટલા હું આલ્યો, પણ મને ઈચ્છે કે અત્યારે મારે જન જ્યાં છોકરા અહીંયા તારી
હા તો તમારે જેમ જાય તો આમાં હું ગળો. હા
ના ના પણ તમે જુઓ તો ખાલી
છોકરા હું કરશું પકડું
હવે કાકા પૈસા આલી તો પકડી દે વળી.
આલ્યો છે, હું તો ના પાડી
એમ નહીં કેતો, પણ તારો બાપ પેલો કોબરા હોય તો એકી ડંખે પટાઈ દે. તારો પછી હગું ચિયો કરે છે, પડે છે ચિયો તને ખબર નહીં.
તે કાકા કોબડા હોય તો ડબલ પૈસા લેવાના એમાં હું.
અરે આને ડબલ હું હાલે ઓના જોડે ડબલ, આરે એકલો ડબલ લ્યો હન.
કાકા હડો તો ખરા.
ભાઈ હા ભાઈ જોવો પડે ભાઈ ચો હા ભાઈ આપણે જોઈએ. હા પણ એટલે છોકરા તમારે નહીં આવું.
કે લેડે હું આવો અંગત એવું
હા અમે બે જણા જી. ભાઈ હાફ જુઓ પડે ભાઈ, હાફની જીભ કેવી? હા હાફ કેવા કલરનો? હ કાળો હ ધોળો હ?
કાકા સક્સેસ થઈ ગયું.
હે આ હાફ આપણો જ છે બે. તો આ આ પેલા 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 મૂર્ખા ખબર નહીં પડી હોય.
તાન વળી કાકા હવે નીકળી ગયું.
અરે અરે મૂર્ખા ભોળું મોય ઘાલ તો આ મૂર્ખાને ખબર નહીં.
પણ કાકા તમે ઠેલી નહીં લાયા.
હે
તાન આ તો નીકળી ગયું.
એ તો હું ભોળું પકડી લઈ લ્યો. તું ખાલી છે ને હાફ ખાલી ગુજામ નહીં કરે તું હાફ પડ્યો તો આ મૂર્ખા ખબર નહીં પડે હાફ જીપ કરે.
ગુજમ ગુજમ કર દો. કાકા પૈસા
મૂર્ખો કેવો લે
કાકા પૈસા આવી જાય.
આપલા મૂર્ખો. અરે ખબર એવું જરૂર ગાળ બે જણ ખેતરમાં આવી આ મૂર્ખો નહીં લે.
તા કાકા કાકા ડબલ બાકી.
એક્ટિંગ આપણે પૈસાથી મતલબ છે.
તા કાકા આપણો પ્લાન કમ્પ્લીટ નહીં.
એ જોરુબા થેલી જોઈશે મોટું બધું જબલું યાર, એમને હા પાડે હાથમાં નહીં આવે.
આલ્યો છે તો ના પાડી.
હા અરે આરે છે ને આ
આ તો મોટો બધો
હમ
કેટલે મેલા પડે આપણે છે ને છે અમારે છે ને છે દોતા પેલી બાજુ મેલો પડશે. કાંઈ કાંઈ હા એટલે બે હજાર રૂપિયા અને થેલી લાવો યાર, નકર તો હાથમાં નહીં આવે.
કે હું આ લઈ આવું થઈ ગયું આલ્યું
આ તો બાકી.
અરે જોરુબા કેટલા લેલા થેલી લાવો કે અરે કાબુ મેં રહેતો નહીં.
ના લે તાન ના
કાકા લાવી દીધી મોટી.
હા અને બે હજાર રૂપિયા લાવો. મને છે ઓય નહીં મેળવાનો, ઓને છે દોતા પેલી બાજુ જંગલમાં મેલવાનો ભોખરોમ.
તાન પણ પગારની દાડા આલી હું તો તાન
હે તો પગંડા હા પકડો બોલાવજી હે કે હે
ના ના ઉભા પર હું લેતા લેતા નથી પૈસા લેતા ઉભા
આઈ ગયા.
આ બકર મને ખબર નહીં પડતી કે હા મારા મજા નથી.
લે લે આ બે હજાર
<laughs> અમે કઈ ખબર નહીં કે બે હજાર રૂપિયામાં આપણે નકલી આપ મિલવાનો.
તાન કાકા આઈ જ લાવો અડધા મને આલજો.
તારા હા ના અડધા લે.
તાન કાકા
આ લે ભલે તારી કોઈ પણ તાર પાંચસો રૂપિયા આલું ને પંદરસો માં.
હારું પકડો તો ખરા.
જો જોરુબા તમે શેઠાઈ જો, આ રહ્યો છે ડંખીનો છે.
ન્યા
અલ્યા ઘરમાં જતા રહો નકા અરે ડંખ મારશે ને જીવતા નહીં રહો લે. છોકરા તું તું શેરી રાખજો.
એ કાકા
એ
મેલ રાખ મેલ બાકી. કાકા હું એક્ટિંગ કરો પેલા ઘરમાં જતા રે બીવાઈ.
મુકા ખબર નહીં નકલી કરી ગયા.
કાકા પૈસા આલવા પડશે ને અડધા. તમે
તમે બે હજાર રૂપિયા મજા નતા લે લે મૂર્ખા.
કાકા પ્લાન મારો તો આવું ના હોય.
પ્લાન તારો તો રિચાર્જ મારું હતું, તું બંધ થઈ જા. તું તને ઓના ઓના મેલવાન કર, બીજી જગ્યાએ મેલવાન નહીં.
ઓવે કાકા પેલા ઘુમાજી બાકી હજી ગણા.
હા જેટલા જેટલા મૂર્ખા એ ગોમો ઈવાન જોડે બે બે જણ નહીં લેવાના આપણે, પછી આપણે પ્રગતિ નહીં કરવાની.
પેલા બોલાવી દો કે મેં જઈએ. ઓ પેલા બોલાવો તો ખરા.
હા
પેલા જોરબા બોલાવી.
હા દુર્બા, હા જો આ હાફ લીધો બરોબર જીવતો જી.
ન્યા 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 ન્યા
આવા છે ને તમારા ઘેર જે પણ હશે ને એ અમે જોઈ ગયા.
ન્યા હારું બોલો આજુ ના
હા હજે ગો ગો છે કે કોબરા છે તમારે તમારે લેવા દેવા, અમે આ પકડી હેડે છીએ હવે.
એ હારું
હા
બીજો વાત તો બોલાવજે મને.
હા હારું બોલો
હા હું આપણો કોઈ વાહમાં વાતો ના કરતા.
ન્યા એ હારું હારું હારું.
હા આ તો ભુવા નહીં એમી, આ તો અમે છીએ.
હડો કાકા જલ્દી કામ થઈ ગયું આપણું.
હા હા
હડો કાકા એક પ્લાન તો આપણે સક્સેસ થઈ ગયો.
હા હા
હવે પેલા ઘુમરજીને જોડી જવાનું આપડે.
ગોમાજી લાલભાઈ તખુભા બધા જાહેર છો આપણા સંગ કમાણી હવે છે ને આપણે દિવાળી વાની જ કરવાની.
તાન
હા હા
કાકા તમે કઈ સક્સેસ ના થા હું ના થા કમ્પ્લીટ ના થઈ ગઈ?
તો બે હજાર જણ આલ્યા હતા બરોબર અંબા જવા, તે કોમમાં આવ્યા બીજા કોઈ કોમમાં આવ્યા નહીં.
હા નહીં તાન કાકા બે હજાર એક હજાર આલા એમાં બે હજાર કાકા કરી દીધા આપણે.
હા ખરેખર હો ખરેખર.
લે હટજો જલ્દી.